લે ભૂતળી, સુખના દિવસ તો ગયા હવે. હોવે મમ્મી, સુખના દિવસ ગયા હવે હો, દુઃખના દી આયા. પેલી વાર આપણા ગામમાં એવું થયું હે કે આટલા કા જમણવાર છે લે, નકર તો એ બાઈ પંદર પંદર દી હાલતા હોય ને ખાઈ ખાઈને થાકી રહી, પણ જમણવાર ન ખૂટે. તેરે આ ગામના મોટા મોટા રહેતે આપણને ભોરવી ગયા જો. તેરે જમણવાર નહીં નહીં આ વખતે ત્રણ જમણવાર હતા લે, ખાલી ને ખાલી ત્રણ ત્રણ હતા. ખાઈ પીને મોજ કરી આયા. હવે હાલો ઘરે બનાવો સાના માના. ઈ તો હવે ઈ જ થવાનું ભૂતળી. મમ્મી, હજી થોડીક વાર છે ખાવાનું બનાવવાની, તો હું મારા જેડલા પાસે આંટો મારતી આવું હો. દુઃખની વ્યથા કેવાની હશે ને, થોડાક ચોરા હોડશું, થોડાક વગોણા કરશું ને થોડીક સુખ દુઃખની વાતો કરશું. હા તે જો ભૂતળી, તને કહેવાનું ભૂલાઈ ગયું, યાદ આવ્યું તે સારું કર્યું. આજ છે ને તાર ખાવા જવાનું હે. ક્યાં કન જવાનું છે? એ આપણા વાહમાં છે તે લગન, અહીંયાને હાજે છે ને સત્યનારાયણની કથા રાખી હે અને તાર ખાવા જવાનું હે. ફોન આવ્યો તો મારે એકલીને. તેરે મુઈ મને તો નોતરો આવ્યું નહીં, નોતરા વગર તો ખાવા નહીં જ જાઉં ને. ગોગડીને પૂછવા રે નોતરો આવ્યું હોય તો. હા તો લ્યો, બે કામ કરતી આવું. પણ મમ્મી, હું તમને એક વાત કહું? હા કે ને. હું એકલી ખાવા જઈશ ને તોય મન છે ને તમારા વગર ખાવાનું નહીં ભાવે હો. ખાઈ આવશે પેટ તણાય ત્યાં સુધી ને પાછી કે ખાવાનું નહીં ભાવે, પાપ લાગશે ભૂતળી તને. ભલે હો મમ્મી, સીતારામ. કે સંગ તેરે પાનિયા સે પાનિયા સે ચલતા રહું. એ ભાઈ, કેટલા દી થઈ ગયા લે, મારી બેનને ફોન નથી કર્યો, લે કરી લઉં. ઈ તો સારું છે કે ભૂતળીએ ઉપર જ નંબર રાખી દીધા હે ને તો ફોન કરી શકું. હાલો, એ હાલો સીતારામ. એ સીતારામ સીતારામ, શું કરે હે રે? કાંઈ નહીં, જો બેઠી તી અત્યારે જ, ભૂતળી ગઈ બારે ને હું બેઠી છું. હારું લે, મજામાં હો ને બધાય? ઓએ મજામાં હઈ હો. એટલે મને એમ થયું કે કેટલા દી થઈ ગયા ફોન કરવાને, એટલે લે ફોન કરું. હારું લે, મને ફોન તો કરવો તો પણ ચા આવડે છે? તને તો ભૂતળીએ લગાડી દીધો હશે ને. ના રે ના, મુય ભૂતળી જ બારે ગઈ ને એને કહેવાનું ભૂલી ગયો, નકર ઈએ લગાડી દે, પણ છે ને એણે મને આ ફોનમાં ઉપર જ રાખી દીધો હે, તે આવડે લગાવતા. ના ના, હારું લ્યો, ભૂતળી ક્યારેક આવશે ને તો હું એ મારા ફોનમાં એવું કરાવી લઈશ, એટલે મને આવડી જાહે ને. તેરે મુય તને તો આવડી જ જાય ને, તો તો મારાથી એ હોશિયાર છે. બાકી શું કે બોલ? કઈ નહીં, મેં કીધું લે યાદ કરું. એ હું આપણી મોટી બેનની છોકરીઓ તો કેમ છે કોણ જાણે લે. કઈ લી? એ મુય આખો દી નવરો બેહે પણ કઈ ન કરે. ઈ જ ના પાડે છે કરવાની, કઈ નથી કરવું એટલે જ કરતી નહીં બચારી, નકર એને તો ઘણોય શોખ છે. ના રે ના, મુય કઈ શોખ નથી, કઈ કરતી નહીં. જો હવે તો કઢાવી દે ને તોય હામું બોલે, હામું બોલે હે, એવો તો લાગતોય નહીં. લાગતો નહીં પણ વડું હામું બોલે હે ને ઉતરલ છે બાઈ. આ એન પાસે વાળા રહેતી એટલે એવી થઈ ગઈ હશે અહીંયા ભેગે રહી રહી તો જ થઈ જાય ને. મુય પેલા તો કેવી અસલ સીધી હતી. એ એવા છે નવરા બેહાર રાખે, ભરત કઢાવી દેવાય તો રેવો કામ કરે કઈ.
એ હું તો હમણાં રોકાવા ગઈ હતી ને તે મેં કીધું ભરત કઢાવી દેવાય, તો કહેતો તો કે હવે તો કઢાવી દેવું છે. હવે તો કઢાવી દે એમ છે ને? હોવે, હવે તો કીધો તો કઢાવી દેવું છે. હવે જ હારું રહ્યા કરે રહ્યા કઈ, આમ તો આખો દી ફોન જોએ. એ મુઈ હું તો વડો ફોન જોએ ને આપણે કઈ કઈ ને તે હા ભરે નહીં એવો ફોન જોએ લે. એવો શું કામ ન મુઈ? તેરે મુઈ શું કામ ન લે, આમ તો બેઠા બેઠા ભરત ભરે રહ્યા કઈ. હારું લે, તો બાકી બોલ. બાકી કઈ નહીં હો, તમે સંભળાવો. કઈ નહીં, જો શાંતિ છે. હારું લ્યો તો હવે રાખી દઈ. એ હા ભલે હો સીતારામ. એ હા સીતારામ લે. એ એમ છે ભાઈ, એની છોકરીઓને રહી બેઠી બેઠી ફટવાડે છે. રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી मैं मनाऊंगी, मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राમ आएंगे, मेरे जन्मों के पाप सारे मिट जाएंगे, રામ આએંગે. હે મુઈ ગોગડી મારી જેડલ, આટલી વાર હોય કોઈ દી હે ભૂતડી? હે મુઈ ગોગડી, હવે શું કરશું? કાંઈ એલી, હવે શું કરવાનું હે? હે મુઈ, મને તો એવું દુઃખ થાય હે ને બોલ, જમણવાર પૂરા થઈ ગયા, હવે તો શેક ફેરાને દીએ જડશે. હા વાચી વાત હો ભૂતડી, મને એમ થાતો તો બોલ કે ખાલી ને ખાલી ત્રણ જ ટાઈમ છે જમણવાર. આટલા દી તો કેવું અસલ કાંઈ કામ નતું ને જો હવે તો ઘર જવાની એ ઉતાવળ રહેશે, ખાવાનું નહીં બનાવવું પડે. હે એલી, હવે નહીં જમણવાર? કોણ તું દેહેરી જમવાનું? હે મુઈ ગમમાં આટલો બધો જમણવાર છે ને જમવાનું નહીં એવું હોય કોઈ દી. એવું જ છે સોનકી, તને ખબર નહીં હોય. આ આપણા ગામના મોટા મોટા છે ને એ આપણને ચૂનો લગાવી ગયા, આખા ગામને ચૂનો લગાડી દીધો. શેનો ચૂનો લગાડ્યો વરી? ઈયાણે શું કીધું ખબર છે? કે આ નનકા નનકા છે ને બધા જમણવારમાં તણાઈ જાય છે, તો આપણે મોટા નહીં રાખીને તો એ નહીં રાખે. હે હાચે એવું કીધું હે? તેરે ખોટું નહીં કીધી હું કાંઈ. ઈયા તો આ વખતે તો ખાલી ત્રણ જ ટણો નહીં. હા તો અમે અત્યારે શું આટલી વાર માથાકૂટ કરતા હતા? ભૂતળી તું છે ને રેવા દે, ભગવાને આપણને આ સોનકી ભેગે માથાકૂટ કરવા જ મૂક્યા હે. મને એવું જ લાગે છે કે આ સોનકી તો સમજશે નહીં, ક્યાં મગજ મૂકીને આવી હે. એ બા ભૂતળી, મૂળ વાત તો ઈ કે મને તો બહુ દુઃખ થાય હે બોલ. હવે ખાવાનું બનાવવાનું, વેલું વેલું ઘરે જવાનું. આમ તો બે કલાક રહ્યા બેઠા હોય કઈ ચોરા હોરીએ રહ્યા. આખા ગામની પંચાયત કરી નાખતા કેવી મજા આવતી નહીં. હે ગોગડી, મારે તને છે ને પૂછવું તો નતું પણ પૂછવું પડશે લે. શું પૂછવું હે?
હું એમ કહેતી હતી કે તારે ક્યાંય જમવા જવાનું છે આજે? હોએલી કુંવાસિયામાં નહીં. ઈ તો કાંઈ ખબર નહીં, પણ અહીંયા સત્યનારાયણની કથા રાખી હે, જમવા જવાનું હે ને? હોવે એલી, મારે ત્યાં તો જવાનું હે, મારી મમ્મી નહીં જવાનું. હું એ વિચારતી હતી કે તને પૂછું કે ન પૂછું, સારું કર્યું તે પૂછ્યું. કાં વળી સેફટી, હું એવી વહમી લાગુ હું તને કે તું મને સામેથી પૂછીએ ન હકે? તારી એ ક્યાં જીગર પડતી તી રહી? તો એ મેં પૂછ્યું તો ખરું ને, તે તો એ ન પૂછ્યું. હા, હવે ચૂપ રે. સારું લ્યો મુઈ, તમારે તો આ ચોથું ટાણું નસીબ વાળાને જ મળે હો. એલી આપણા ગામવાળાએ આપણાને બહુ મોટો ચૂનો લગાડ્યો હો. ચૂનો જ લગાડ્યો હે ને અહીંયાને તો. એલી આ મુંબઈ વાળાને તો કેવું નહીં, ખાલી એક જ દીમાં બધુંય પૂરું થઈ જાય લે. ઈ તો મજા ના આવે નહીં. ના એલી, ઈ ન મજા આવે. આપણે અહીંયા મજા આવે ત્રણ ચાર દી, જો કાંઈ કામ નહીં ને કેવી મજા આવે, તૈયાર થઈને ફરવાનું, રોજ રોજ ખાવા જવાનું. અમુક તો દેહમાં રિસેપ્શન ને એવું રાખે, કેવું લાગે? એલી પણ આ દેહમાં રિસેપ્શન રાખે ને એમાં શું થાય ખબર હે? જે પીરસ્યા વાળા હોય ને એ એવા અસલ રૂપારા કપડાં પહેરીને, સ્કર્ટ પહેરીને, ચડ્ડા પહેરીને, એવું પહેરીને ફરતા હોય ને આપણે અને આપણે ડ્રેસ પહેરીને ફરતા હોય કા? એલી અહીંયાના કપડાં કેવા મસ્ત હોય નહીં? તો હાલી જા કે ડ્રેસમાં તને પહેરવા જડશે. ગોગડી, આપણે અહીંયા જો મુંબઈ વાળા જેવું થઈ ગયું. મુંબઈ વાળાને એક જ દી હોય ને આપણે બે જ દી હતું. બે દીએ નહીં, મુય દોઢ દી જ હતું. એ બા, એને ખાવાનું કેવું મસ્ત હોય નહીં? ફ્રૂટ ને નવું નવું ખાવાનું ને શાકભાજી ને ઘી ગોર ને. એલી હું એવામાં જાઉં નહીં તો હું તો છે ને એકલા ફ્રૂટ જ ખાઉં હો, મને તો ફ્રૂટ બહુ ભાવે બોલ. એલી પણ એવું છે ને પ્રાઇવેટ હોય ને એને જોયો, સમૂહમાં એવું ના હોય. હોવે, સમૂહમાં નહીં હોતું. હે ભગવાન, મુંબઈના સમૂહ લગ્નમાં તો જવાય નહીં હો, એવી ગરદી ગરદી ને ગરમી એવી. ગીચ વસ્તી હોય તો ગરમી તો રહેવાની જ ને. એલી એકવાર તો હું સમૂહ લગ્નમાં ગઈ ને તો મન બધા શું કે ખબર હે, હું એ જરીએ ટાઢ નહીં પડતી, સ્વેટર ન લઈ જાય, ઈ તો સારું કર્યું કે હું લઈને ગઈ. અને ત્યાં જઈને રાતે એવી ટાઢ વાય ને ઓ. હારું મુય લઈને તો ગઈ તી તેરે પછી તો મને એમ થયું કે કોકના ભરોસે ન રહેવાય બાઈ, આ તો માર નાખે એમ છે ને, એવી ટાઢ પડતી હતી ને. પણ એલી ખાવાનું મસ્ત હતું હો. પણ શું હતું ખબર હે, એક તો બપોરે ખાવા ગયા ને તો એવો તડકો તડકો ને ઉપર કાંઈ બાંધલે નતો બોલ, તે ખાવાનું ભાયો નહીં, આ નીતરી જાય એવો પસીનો આવતો હતો. બચારી ભૂતળીના દુઃખ કેવા મોઘા જતો. લાવ પાંચસો રૂપિયા તારા દુઃખ ભરવાના. એવાય મોઘા નહીં હો મારા દુઃખ. તો લ્યો હવે સુખ સંભળાવું, લાવ હજાર રૂપિયા મને. હવે લાગે હે હો ભૂતળી કે તું કોમર્સની સ્ટુડન્ટ હતી. હે અલી ભૂતળી, તું કહેતી હતી કે તમારા પાસેવાળા ડોશીમાન મોબાઈલ શીખડાવવાનો, તો શીખડાવી આવી? હોવ, શીખડાવી આવી. એને આવડી ગયો? તેરે મુય આવડી જ જાય ને, કેટલી માથાકૂટ કરી ખબર હે મેં અહીંયા ભેગે. એલી ડોકરિયાને ફોન શીખડાવો બહુ મોઘો હોય હો. એલી એના ઉપરથી એક જોક્સ આવ્યો હો, મેં કાલ જ વાંચ્યો તો બોલ, કે છોકરીએ ભેગે માથાકૂટ કરવી એટલે ડોશીમાને એન્ડ્રોઈડ ફોન શીખડાવો.
સોનકી, તને શરમ આવી પડે હો. તું છોકરી થઈને છોકરીનો જ મજાક ઉડાવે હે. એનામાં મગજ છે જ નહીં, એને કંઈ ખબર પડતી જ નહીં કે ક્યારે શું બોલવું. કાલથી છે ને છોકરા ઉપર ચાર જોક્સ વાંચી આવજે ને વહે આવીને કેજે, એટલે અમે દાંત કાઢશું. તમને યાદ ન હોય ને તો કહી દઉં કે ભગવાને તમને છે ને મગજમારી કરવા નહીં મૂક્યા, તમારી માથાકૂટ કરવા ને મને હ ભરવા નહીં મૂકી. કામ કરો તમારું, મારે તો જાવું છે ઘરે, ઘણું કામ પડ્યું હે. હું ખાવા નહીં જવાનું આજ તો. મારે ને તારે જવાનું હે, મારી મમ્મીને ને તારી મમ્મીને નહીં જવાનું હો, તો અહીંયાનું ખાવાનું તો બનાવવું પડશે ને. હુએ હાચે નહીં? હા, તો હવે ઊભો થવાનું કષ્ટ કરો. હે મુય સોનકી, હાલ ઘરે હવે, ગોગડીને મોડું થાય છે રહ્યું. હાલો બાઈ, ઓસી તનું એને યાદ આવ્યું કે મારે ઘરે કામ છે. હાલો તો ગોગડી, તું આમ જા ને હું આમ જાઉં. નવરી થઈ જાય ને એટલે ફોન કરજે, બે ભેગા હાલ્યા જાશું ખાવા. એ હા લે, ભલે હો, સીતારામ. હાલો સીતારામ હો. એ હા, સીતારામ લ્યો. चुप माही चुप है राजा, बोले कैसे वे ना जा जा जा। ये तेरी चांद बालियां है, होठों पे ये गालियां, सोचने का मौका ना दिया बिल्लो, मैं तो तेरे दिल पे आ गया। जो तू साथ में हो तो जीतू जहां, तू आवाज तो दे उड़ आऊं वहां, थोड़े तुम थोड़े हम और चाहिए क्या, ओ बेलिया ओ बेलिया। જો ભાઈ, અમે તો દર્શન રાવલનો ફેન, ગીત ગાશું ને તો દર્શન રાવલનું જ ગાશું.